તથા મારા વહાલા ભાઈ બહેનો, આજનો મારો વિષય સ્વામી વિવેકાનંદ. તમે તેને ધ્યાનથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી. સ્વામી વિવેકાનંદનું મૂળ નામ નરેન્દ્ર હતું. તેમનો જન્મ કોલકાતામાં બાર જાન્યુઆરી અઢારસો ત્રેસઠના રોજ થયો હતો. તેમના પિતાનું નામ વિશ્વનાથ દત્ત, માતાનું નામ ભુવનેશ્વરી દેવી હતું. નરેન્દ્રનાથ ભણવામાં તેજસ્વી હતા. તેમની યાદશક્તિ અદ્ભુત હતી. તેઓ એકવાર પુસ્તક વાંચતા તેમને બધું યાદ રહી જતું. તેઓ નીડર હતા. પોતે અનુભવ ન કરે ત્યાં સુધી કોઈ વાતને સાચી માનતા નહીં. નરેન્દ્રનાથને એક જ ધૂન હતી, મારે ઈશ્વરને જોવા છે. તેઓ ગુરુની શોધમાં ઘણી વ્યક્તિઓને મળ્યા, પણ તેમને કોઈનાથી સંતોષ થયો નહીં. તે રામકૃષ્ણ પરમહંસને મળ્યા. તેમનામાં તેમના સાચા ગુરુના દર્શન થયા. તે સંન્યાસી બની ગયા. રામકૃષ્ણ પરમહંસે તેમને વિવેકાનંદ નામ આપ્યું. ત્રીસ વર્ષની ઉંમરે સ્વામી વિવેકાનંદ અમેરિકાના શિકાગો શહેરમાં ભરાયેલ ધર્મ પરિષદમાં હાજરી આપી. તેમને પોતાની વાણીથી ભારતીય સંસ્કૃતિનો ડંકો વગાડ્યો. સ્વામી વિવેકાનંદે યુવાનોને સૂત્ર આપ્યું, ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્ત સુધી મંડ્યા રહો. તેમનું ઓગણચાલીસ વર્ષની નાની ઉંમરે અવસાન થયું. જય હિન્દ, જય ભારત.
સુંદર મજાનું વક્તવ્ય રજૂ કર્યું.